હવે આપણે અલંગ જઈને તે બ્લોગ બનાવવાનો છે, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
મિત્રો, તો આપણે પલોટે પહોંચ્યા છીએ ને બનાવવાનો છે આપણે શેડ. તમારે શેડનું કામકાજ અત્યારે શરૂ છે.
તો અહીંયા કામકાજ શરૂ છે. આ બધું પ્લેટો લોખંડની પડી છે, માલ પાણી પડ્યું છે બધું. આ ક્રેન ને ટ્રેક્ટર ઊભું છે. તો અમારા ભાઈબંધ જોઈએ કે આ ભાઈબંધની વાટે હતો હું, ભાઈબંધ આવી ગયો છે અમારે. તો પતરા ગોતે છે અત્યારે. તો હું ગોતા છો કીશો તો કેમ લાગે? ધોડા ધોડી કરે છે જ્યાં હોય ત્યાં. પણ તું એલા હેઠે ન આવતો, તું ખાઈ કે મારા ભાઈ બહેને હું જવાબ દેવો? હે
જય માતાજી, રામ રામ બધાને. તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અત્યારે તો આપણે અલંગ જવાની તૈયારી કરીએ છીએ. હવે ભૂરીની બધા અત્યારે કામ કરે છે, જોઈ અત્યારે નાસ્તો બાસ્તો કરી એનો ધંધો કરે છે. હું અત્યારે તો તૈયાર થઈ ગયો છું અલંગ જવા માટે. તો ટિફિન તૈયાર થઈ ગયું છે. તો આજે આપણે અલંગ જઈને તે બ્લોગ બનાવવાનો છે, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
આવી ગયું છે અલંગ આપણે હવે.
મિત્રો, તો આપણે પલોટે પહોંચ્યા છીએ ને બનાવવાનો છે આપણે શેડ. તમારે શેડનું કામકાજ અત્યારે શરૂ છે. તો હવે અહીંયા બેઠા છીએ. અમારા ભાઈબંધની વાટે હતા, અમારા ભાઈબંધ આવી ગયો છે હવે. તો આ જો અહીંયા પાઇપનો પ્લોટ છે. તો આખો શેડ તો આ હમણાં નવો બનાવ્યો છે. અમારે તો બધા ભાઈબંધો પર કામ કરે છે બધા. આ આખો શેડ અમારે લીમડાવાળો મસ્ત નજારો છે અત્યારે. તો આ જો પાઇપનો પ્લોટ આખો, એમ તો આ નીચે શેડ બનાવી છે. તો અમારો ભાઈબંધ આવે છે તો અમે અહીં બેઠા છીએ એમ તા. ભાઈબંધ આવે પછી કામકાજ શરૂ કરીએ હવે. તો લાઇટ વહી ગયેલી છે અત્યારે, તો બેઠા હવે અહીંયા. તો લાઇટ આવે એની વાટે જઈએ છીએ. તો અહીં શેડ ઉપર મસ્ત પવન આવે છે અત્યારે, મસ્ત સંયોગ છે અત્યારે. તો નજારો તમે જુઓ, આ પાઇપના પ્લોટનો નજારો છે. અમારા આમ બધા કામકાજ શરૂ છે અત્યારે ઓલા શેડમાં.
તો અહીંથી તો અત્યારે શીકું દેખાતી નથી, કેમ કે શીકુડી આડી પડે છે અત્યારે અહીંયા. જો સામે બધી શીકુડી છે ને બધી આડી પડે છે. તો અહીંયા ખાલી અત્યારે દેખાય. તો અહીંયા તો હાઈવે રોડ આવી ગયેલો છે અહીંયા, સામે હાઈવે રોડ છે. મિત્રો, તો અહીંયા કામકાજ શરૂ છે. આ બધી પ્લેટો લોખંડની પડી છે, માલ પાણી પડ્યું છે બધું. આ ક્રેન ને ટ્રેક્ટરને ઊભું છે તો પાઇપના પ્લોટમાં ટાવર છે અહીંયા જબરદસ્ત. આમ બધા મિત્રો અમારા કામ કરે છે અત્યારે. અમારા ભાઈબંધ જોઈએ કે આ ભાઈબંધની વાટે હતો હું, ભાઈબંધ આવી ગયો છે અમારે. તો પતરા ગોતે છે અત્યારે. તો હું ગોતા છો કીશો? તો કેમ લાગે, મેળ આવશે કે? તો અમારા ભાઈબંધ અત્યારે તો પતરા હાટું દોડા દોડી કરે છે જ્યાં હોય ત્યાં. પણ તું એલા હેઠે ન આવતો, તું ખાઈ કે મારા ભાઈ બેને હું જવાબ દેવો? હે, એમ નહીં, તું ખાઈ કે મારા ભાઈ બેન હું જવાબ દેવો? તો મિત્રો, તો જ્યાં હોય ત્યાં જાય, આમ તો પતરા હાટું જ છે. ઘટશે એ ઘટે જ તેને આપણે લાંબા લેવાના છે ઓલા પતરા.
ઓલા કપાઈ નાખી.
હે, અમારા ભાઈ બંને તો કાપવાની વાત હાલે છે અત્યારે.
ત્રણે કાપવાના થાય ને આપણે ત્રણ ટુકડા નહીં નીકળી જાય.
તો કેવી રીતે કરવાનું છે એ મને જણાવ્યો વેલ, કેવી રીતે કરવાનું છે?
ઓલું પતરું કાપી નાખી.
તું પણ આ જોઈને આવજે કે ભાઈ બેન હું જવાબ હું દે તું? હે, ગાંજી જાય તો. તો મિત્રો એ ગોતે છે અત્યારે પતરા. ત્યાં બેઠા હવે, કેમ કે હજી પતરા ગોતો છે, લાઈટ કાંઈ હજી આવી નથી. આમીને અમારા ભાઈબંધ બેઠા છે અહીંયા. ભાઈ કિશોર અહીંયા આમ ઊભો છે લીમડા આડો. તો મિત્રો, તો પતરા ચડાવી દીધા છે, હું લગાડીએ છીએ અત્યારે. અમારા ભાઈબંધ આમ વળ ખાય છે, હું ને એવું લગાડે છે ત્યાં. તો આ બધા તો હું લાગી ગયા છે. તો અહીંયા સયો છે સરસ મજાનો હવે. તો અહીંયા બપોરે હવે જમીન કાઢીને બપોરે હવે આપણે આરામ કરવાનો છે. અહીંયા જગ્યા થઈ ગઈ છે હવે, શેડ ઉપર જ છે. તો આ બનાવવાનો તો આખો હળંગ તો બનાવી નાખ્યો છે. હવે બાકી તો આ પડખું આ બનાવે છે અત્યારે, તૈયાર થઈ ગયો છે. હું લગાડવાનું ખાલી બાકી છે.